તો હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? માતાજીની દયાથી બધા મજામાં જ હશો. અને કોઈને કાંઈ નાની મોટી મુશ્કેલી હોય તો એ માતાજી દૂર કરે એવી માતાજીને પ્રાર્થના કરું છું. તો આજે મને એમ છું કે હાલે આજ એક નવો vlog બનાવી નાખું અને આ vlog તમારા માટે છે, તો વ્લોગમાં છેક સુધી બન્યા રહેજો, કેમ કે આ લગભગ મારો પહેલો જ vlog છે. આની પહેલાં એક vlog બનાવ્યો હતો, એ ઘણા સમય પહેલાં બનાવ્યો હતો. નમસ્કાર મિત્રો, તો અમારી ચેનલ જય વેલનાથ સ્ટુડિયોમાં આપનું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આ vlog આજે આપના માટે છે, તો વ્લોગમાં છેક સુધી બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, ખાસ આપને જણાવવાનું કે આજે મારે યુટ્યુબની અંદર 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે, જે આપના બધા સપોર્ટથી કમ્પ્લીટ થયા છે. તો તમે આમ જ સપોર્ટ કરતા રહો, video આગળ શેર કરો, લાઈક કરો, સારો લાગે સબસ્ક્રાઈબ કરો ચેનલને અને આગળ વધુ સપોર્ટ કરતા હો. જેમ આજ તમારા સપોર્ટથી 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, કાલે 10,000 પણ થઈ શકે છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા નવા comedy video, comedy vlog વગેરે જોવા માટે તમે ચેનલ પર બન્યા રહેજો, કેમ કે આવા નવા કોમેડી video અને vlog અમે અવારનવાર નવા નવા કન્ટેન્ટ સાથે ચેનલમાં અપલોડ કરતા હોઈએ છીએ. અને હા મિત્રો, લોકેશનની વાત કરીએ તો તમે જે પાછળ જોઈ રહ્યા છો તે અમારું ગામ છે. અહીંથી સરસ મજાનું લાગી રહ્યું છે. અને આ જે બાવળિયા ધારું છે, આમાં અમે video vlog વગેરેની શૂટિંગ કરતા હોઈએ છીએ. ઘણા બધા વિડીયોમાં તમને આ લોકેશન જોવા મળશે. હમણાંનો video છે એ પણ અહીંયા જ તે બનાવેલો છે. અને મારા જે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ કે ફેસબુક કોઈ પણ રીલ હોય છે તે મોટા ભાગે તમે પેલો થાંભલો જોઈ રહ્યા છો, લગભગ ત્યાંનું લોકેશન તમને જોવા મળશે ઘણા બધા વિડીયોમાં. અને આ લોકેશનનો નજારો સુંદર છે. અહીંયા મિત્રો પવન બહુ સારો આવે છે, એટલે ઠંડો ઠંડો પવન આવ્યા કરે છે, મજા આવે છે. અને લોકેશન પણ બહુ સુંદર છે, તમે જોઈ શકો છો ફરતી પવન ચક્કી ખેતરો છે. આ બધો નજારો બ્યુટીફુલ છે. તો તમે લોકો આ નજારો જોવા માંગતા હોય તો કોન્ટેક્ટ કરી શકો છો અને નજારો જોવા પણ આવી શકો છો. મારું ગામ છે જે પાછળ તમે જોઈ રહ્યા છો. આ સુંદર મસ્ત મજાનો નજારો છે. અત્યારે વ્યૂ પણ સારું છે. અને ખાસ જણાવવાનું કે અમારા આગળ જે નવા નવા વિડીયોનું પ્લેનિંગ તો છે, જે બહુ મસ્ત કોમેડી સાથે બનાવવામાં આવશે, તો એ બધા video તમે જોઈ શકો, નિહાળી શકો અને એનો આનંદ લઈ શકો. એ માટે તમે ચેનલ પર બન્યા રહેજો. તો મિત્રો, આ એ જગ્યા છે જ્યાં અમે મતદાનના દિવસે એક video બનાવ્યો છે, comedy video, ચૂંટણીનું પરિણામ. એ ટુસ્કો તમે ચેનલમાં જઈને જોઈ શકો છો, ચેનલમાં અવેલેબલ છે. અને એ video તમને જોવાની ખૂબ જ મજા આવશે.
એમાં ચૂંટણીનું પરિણામ શું આવશે એ માટે એક ટુચકો કરેલો છે, એ માટેનો કોમેડી video બનાવેલો છે. તો એક ટુચકો છે, તો એ video તમે ચેનલમાં જઈને પૂરો જોજો. એ સિવાય જીએબીની બળતરા, ગુજરાતી ગબ્બર, આવા ઘણા બધા કોમેડી video ચેનલમાં તમને જોવા મળી જશે. તો તમે જોયા નથી તો ચેનલમાં જઈને જુઓ. આ સિવાય આપણી ચેનલ ઉપર માંડવો પ્રોગ્રામ, લાઈવ સ્ટ્રીમ, કોઈ પણ પ્રોગ્રામ લાઈવ, એક્શન લાઈવ, માંડવો લાઈવ વગેરે જોવા મળશે. અને ઘણા બધા ચેનલમાં અપલોડ થયેલા પણ છે, તો તમે જઈને જોઈ શકો છો. અને આમ જ તે ચેનલને સપોર્ટ કરતા રહો, જેથી કરીને અમને video બનાવવાની મજા આવે અને તમને video જોવાની મજા આવે, જેથી કરીને આપણે વધુ સારી કોમેડી કરી શકીએ. અને તમે સપોર્ટ કરો તો વધારે video બનાવવાની મજા આવશે અને વધારે video સારા આવશે. તો આશા કરું છું કે તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, video સારો લાગ્યો તો શેર, લાઇક ને કોમેન્ટ કરો. તો આ વ્લોગમાં બસ આટલું જ તે. રજા લઈશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.